થાય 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 કરતો રે જાય, ઘોડો રે દેવાળું દયા ભાગ્યો જાય. એ હા, મેં તો ભૂરિયાને માર્યો એ હાલો જોવા જાવી. એ મેં તો ભૂરિયાને માર્યો એ હાલો જોવા જાવી. મારી વિહોદેવી આવ્યા એ હાલો જોવા જાવી. એ જે યારણ કયો જાય બાપા, યારણ કયો જાય, ઘોડો રે દેવાળું દયા ભાગ્યો જાય. આ તો વેહેરે વિહોત માના પડકારા થાય, માર્યો રે મેં કાસુર કેટલ જાય. એ શેરીયું મરણ કયો જાય, ઘોડો રે દેવાળું દયા ભાગ્યો જાય. એ જે યા ભાગ્યો જાય બાપા, યા ભાગ્યો જાય, દાતડિયા રણ મારે યા ભાગ્યો જાય.
તમે ધોડો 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 ધોડો, તમે ધોડો રે દેવાળું દયા ભાગ્યો જાય, રાતડી રણ મારે યા ભાગ્યો જાય. વાડીના ભમરા, મારા ભમરા રે વાડી ભેડી સમા. રે ખંભે રે કમળ રે હાથમાં ગેડિયો, વાડીના ભમરા, હે મારા ભમરા રે વાડી ભેડી સમા. એ આ મારી હા. આયા સતનો, આયા સતનો દે તો આયા બોયા રોજ બોરે વાડીના ભમરા. એ આયા મારી દેવી સતનો આબો રો બાપ, મારા ભમરા રે વાડી ભેડી સમા. આજ રઢિયામાં કાયા બુવા રમે જમે બોરી માવડી. આજ રઢિયામાં કાયા બુવા રમે જમે માવડી.
વાડીના ભમરા, મારા ભમરા રે વાડી કેળી સમા. આજે ઈ રે ભમરા, મારા ભમરા રે મારી વેડી સમા. હે મારા પાવલાના પાંચ રે લવી ગડા એવા હાડી રે દેવી રે વાહાડી. આજે ઝીણા મોર બોલે હોલીલી નગરમાં, એને લીલી નગરમાં રે ગલી ગુજરાતમાં ઝીણા મોર બોલે હોલીલી નગરમાં. આ દેવી આવે હોલીલી નગરમાં, આજે હાલો જોવા હોલીલી નગરમાં. લીલી નગરમાં ગલી ગુજરાતમાં ઝીણા મોર બોલે હોલીલી નગરમાં. આજે મોરલા બોલ્યા હોલીલી નગરમાં, આજે હોરલા બોલ્યા હોલી નાગરમાં. એવી અંજાવાળી રાતમાં આવ્યા રે, હે મારી આવ્યા રે, હે મારી વિહોત માનરતા છે દબડ મારી આવ્યા. લઈ લેવા દે બધું, હાથ લઈ લેવા દે. મારી સવારી મસલા આવ્યા. આજે લીલા ને તારા પીલા ને, આજે લીલા ને તારા પીલા ને, હવે યાદ મારી દરિયાની દેવી ના લીલા ને. આજે ધોળા ને તારા પીળાઈને જા. હવે યાદ મારી દરિયાની દેવી ના ધોળાને જા. આજ વાણીઓ રૂવે તારો વાણીઓ રૂવે, હવે વાણીઓ રૂવે તારો વાણીઓ રૂવે, આજ મારી દરિયાની દેવી નો વાણીઓ રૂવે રે. આજ ધોળા ને જા તારા પીળા ને જા, હવે આજ મારી દરિયાની દેવી ના ધોળા ને જા. આપણે ભાંગલ બેજનો ટૂંકો ઘડી કેવી, પછી થોડોક ઇતિહાસ લખ્યો છે એ પૂરો કરવી. મેરિયા કુલની માલપા ઝાલો ને ઝાલબેન થઈ ગયા ભાઈ. ઝાલો મોટો, ઝાલબેન નાનો. ઝાલો તો દેવીને એટલો વાલો હતો કે એની જાડી જાનું જોડાવી હતી ભાઈ. અને બધા એક સુરદર સાંભળજો ને, હેઠા બેસી જજો, નડશો ને મને. શેહટ ને શેડે હાસી હેરોટ ગેલી ગુજરાત, શેહટ ને છેડે કે હાસી હેરોટ ગેલી ગુજરાત, 92 લખ માળવાનો ધણી. એટલે જ કહેવત છે કે જેના રાજમાં રાજ.